સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ જૂનાગઢ મહાનગર અને જિલ્લા દ્વારા પચીસ ચાર બે હજાર પચીસ શુક્રવારે સાંજે છ કલાકે આઝાદ ચોકથી ગોદડ અખાડા કાવડા ચોક સુધી મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ પર નિર્મમ ગોળીબાર કરી ઘાતકી હત્યા કરવાના કાવતરાખોર આતંકી ધર્મ પૂછી કરેલ હત્યાના વિરોધમાં સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રાહ્મણ સમાજ પ્રમુખ પ્રફુલભાઈ ત્રિવેદીના માર્ગદર્શન હેઠળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જૂનાગઢના સનાતન હિન્દુ સમાજના વિશાળ સંખ્યામાં લોકો જોડાયા હતા. આ તકે જ્ઞાતિઓના પ્રમુખશ્રીઓ અને તમામ હોદ્દેદારશ્રીઓ અને રાષ્ટ્રપ્રેમી લોકોએ જનધ કૃત્યને વખોડ્યું હતું. આ તકે ગોદડ અખાડા ખાતે તમામ ઉપસ્થિત રાષ્ટ્રીયપ્રેમી લોકો દ્વારા સામૂહિક મહામૃત્યુંજય જાપ અને મૌન ધારણ કરી મૃતાત્માઓની આત્માને શાંતિ અર્થે પ્રાર્થના કરવામાં આવી હતી.
વડાપ્રધાનને અને સરકારને પ્રાર્થના છે કે આનું ખાસમાં ખાસ નોંધ લેવામાં આવે ને કડકમાં કડક પગલાં લઈ અને આતંકવાદીઓને ઠાર કરવામાં આવે. બીજું તો કંઈ ન કહીએ, ઈશ્વર ફરીથી આ દિવંગતોના આત્માને શાંતિ આપે.
આગામી પરશુરામ જયંતિ કઈ રીતે ઉજવશો?
આગામી પરશુરામ જયંતિ અમે લોકોએ તો સાવ સાદગીપૂર્ણ રીતે નીકળવાનું નક્કી કર્યું છે અને આજે પણ અમે કોઈ પણ પ્રકારના ઓલા વગર સાવ શાંતિથી રેલી યોજી હતી, કારણ કે આ ઘટના જ એવી છે કે આ ઘટનામાં આપણે બધાએ ઈશ્વર એવું નથી કે બ્રહ્મ સમાજ, આજે આપ જોઈ શકો છો કે અન્ય સમાજના બધા લોકો પણ અમારી સાથે જોડાયા હતા. એટલે આ દિવંગત આત્માઓ માટે આપણે થઈએ એટલું શાંતિપૂર્ણ આયોજન કરવું જોઈએ.
કાશ્મીરમાં પહેલગામ જે છે ત્યાં અંધાધૂંધ ગોળીબાર કરી નિર્દોષ હિન્દુ લોકો જે છે એ નિર્દોષ હિન્દુ લોકોનો જે નૃશંસ સંહાર કર્યો છે, જલિયાવાલા બાગ જેવો એક આ સંહાર છે. આ સંહાર એટલો બધો ભયંકર છે કે જેને પડદા પાછળ જે લોકો છે એ એને શોધવાનું કામ ભારત સરકાર અત્યારે કરે છે. પેલા પ્રથમ તબક્કામાં આપણે પાણી એમને જે નદીઓ પાણી આપે છે પાણી બંધ કરી દીધું છે. સરકાર કડકમાં કડક પગલાં લે છે. આવી આવી પ્રવૃત્તિઓ કરવા જે થઈ રહી છે, હિન્દુત્વને સનાતનને નાશ કરવાનું જે કામ છે એ કામની સામે આપણે જાગૃત કરવા માટે, સરકારને ઢંઢોળવા માટે સરકાર વધુ કડક હાથે પગલાં લે એટલા માટે આ કાર્યક્રમ આપણે કર્યો છે. અને આ કાર્યક્રમ જે છે એ એટલા માટે છે કે આ આ આતંકીઓ જે છે એની પડદા પાછળ પાકિસ્તાનનો હાથ હોય તો એની સામે સ્ટ્રાઇક જેવી કોઈ પ્રવૃત્તિ આપણે કરવી જોઈએ, એટલા માટે આ રેલીનું આયોજન કરવામાં.
આજે જે રેલીમાં ત્રંબકમ યજામહે સુગંધિત એવા પાઠ પણ બોલવામાં આવ્યા, એ વિશે શું કહેશો?
ભારતીય સંસ્કૃતિ મુજબ જે લોકો કાશ્મીર કાશ્મીર સ્વર્ગ છે, શિવ અને પાર્વતી એટલે કે શ્રી વિદ્યા જે છે એ શ્રી વિદ્યાનું ઉદ્ગમ સ્થાન જે છે એ શ્રીનગર છે. ત્યાં કોઈ આત્મા મરે, આ કોઈ કોઈ આત્મા એનું વિચરણ થાય તો આપણે એવું નથી ઈચ્છતા કે એનું એનું અકાલ મૃત્યુ થાય. આ અકાલ મૃત્યુ જે થયા છે એ ભલે અકાલ થયા હોય પણ એ તો એનું સ્વર્ગીય વિચરણ થયું છે, પણ એના વિચરણમાં ક્યાંય રસ્તામાં કોઈ તકલીફ ન પડે એટલે મહામૃત્યુંજય મહાકાલનો આ મંત્ર જે છે એ એના આત્માને ચીર શાંતિ આપે અથવા યથા યોગ્ય એને જન્મનો જ્યાં એને જન્મવાનું હોય એને એને યોગ્ય સ્થાન આપે. એટલા માટે આ રેલી દરમિયાન આપણે આ મંત્રોનો મંત્રોચ્ચાર કરી એના આત્માને શાંતિ મળે એટલે મહિલા મંડળ સહિત વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને જુનાગઢ શહેરની અન્ય સંસ્થાઓ જે છે એને સાથે રાખી અને બે મિનિટ આપણે મૌન પાળ્યું છે. આ આ આ મૂળ કારણ જે છે એ ભારતીય સંસ્કૃતિમાં મૃત્યુ પાછળ આટલી ક્રિયાઓ જરૂરી છે, એ ક્રિયાઓ આપણે કરીએ તો એમને મોક્ષ મળે. એટલા માટે આ આ રેલી દરમિયાન મહામૃત્યુંજયનો મંત્ર આપણે લગાડ્યો છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.